ત્યારે થાનગઢમાં ચૂંટણી અંગે વાત કરીએ તો મતદારોની વાત કરવામાં આવે તો વોર્ડ નંબર 1માં 2123 પુરુષ, 1964 સ્ત્રી, કુલ 4087 મતદારો છે. વોર્ડ નંબર 2માં 2120 પુરુષ, 1911 સ્ત્રી, કુલ 4031 મતદારો છે. વોર્ડ નંબર 3માં 2693 પુરુષ, 2519 સ્ત્રી, કુલ 5212 મતદારો છે. વોર્ડ નંબર 4માં 2556 પુરુષ, 2330 સ્ત્રી, કુલ 4786 મતદારો છે. વોર્ડ નંબર 5માં 2339 પુરુષ, 2069 સ્ત્રી, કુલ 4408 મતદારો છે. વોર્ડ નંબર 6માં 2690 પુરુષ, 2565 સ્ત્રી, કુલ 5255 મતદારો છે. વોર્ડ નંબર 7માં 2629 પુરુષ, 2508 સ્ત્રી, કુલ 5137 મતદારો છે. આમ સૌથી વધારે મતદારો વોર્ડ નંબર 6માં 5255 અને સૌથી ઓછા વોર્ડ નંબર 2માં 4031 મતદારો છે. કુલ 33 મતદાન મથકો પર મતદાન થશે, જેમાં 11 સંવેદનશીલ અને 22 મતદાન મથક સામાન્ય છે.